નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ એક, જેનું નામ છે આપણી આસપાસમાં દ્રવ્ય, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક. સૌપ્રથમ આપણને ચાલો વિજ્ઞાન યાદ કરીએ એની કેટલીક બાબતો આપવામાં આવી છે. ત્યાર પછી પ્રશ્ન એક, વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પહેલામાં જવાબ આવશે બી ધુમાડો, બીજામાં આવશે એ દ્રવ્ય લાકડાના ટુકડાની જેમ સતત છે, ત્રીજામાં જવાબ આવશે બી પ્રેમ. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં ચોથું વિધાન છે તે ખરું આવશે, પાંચમું વિધાન ખોટું આવશે અને છઠ્ઠું વિધાન છે તે ખરું આવશે. ત્યાર પછી ખાલી જગ્યાઓ છે, જેમાં સાતમી ખાલી જગ્યા છે તેની અંદર આવશે પંચતત્વ, આઠમી ખાલી જગ્યા છે તેમાં આવશે ગરમી અને નવમી ખાલી જગ્યામાં પ્રસરણ. ત્યાર પછી એક એક વાક્યમાં જવાબ આપો, જેમાં દસમો પ્રશ્ન, પ્રસરણ એટલે શું? તો બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ કહે છે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, તેમાં જવાબ આવશે પાણીના અણુઓ વચ્ચે આંતર આણ્વીય આકર્ષણ બળ ઓછું હોય છે. બારમો પ્રશ્ન, નીચેના પૈકી કયા દ્રવ્યો નથી? તો વિચાર, ઠંડી, સુગંધ અને ધિકાર દ્રવ્ય નથી. પાંચમું જોડકા જોડો, જેમાં પહેલામાં આવશે કિલોગ્રામ અને બીજામાં આવશે ઘન મીટર. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો ચૌદ, જેમાં ચૌદમાં આવશે સી વાયુ અને પ્રવાહી પદાર્થો તરલ તરીકે વર્તે છે. પંદરમામાં આવશે સી ઓક્સિજન, પાણી અને ખાંડ. સોળમામાં આવશે ડી તેનું સંકોચન કરી શકાય છે. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં સત્તરમું છે તે ખરું આવશે, અઢારમું પણ ખરું આવશે અને ઓગણીસમું પણ ખરું આવશે.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, તેમાં જ તેમાં ખાલી જગ્યાઓ જોઈએ તો પેલી ખાલી જગ્યામાં આવશે આકાર, બીજામાં આવશે ઘન પદાર્થો અને ત્રીજામાં આવશે ઘન. ત્યાર પછી અતિ ટૂંકમાં જવાબ આપો, જેમાં ત્રેવીસમું સીએનજી નું પૂરું નામ આપો તો કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે કે સંકોચિત કુદરતી વાયુ. ચોવીસમું એલપીજી નું પૂરું નામ આપો તો લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ. પચીસમું સહેલા આકારમાં સહેલાઈથી ફેરફાર થઈ શકે તેવા એક ઘન પદાર્થનું નામ આપો તો તે છે રબર બેન્ડ. ત્યાર પછી પ્રશ્ન નંબર છવ્વીસ, સંકોચન થઈ શકે તેવા એક ઘન પદાર્થનું નામ તો તે છે વાદળી એટલે કે સ્પંજ. સત્યાવીસમું ઘન પ્રવાહી અને વાયુ પૈકી કેવા પદાર્થમાં પ્રસરણ દર વધારે જોવા મળે છે? તો વાયુ પદાર્થોમાં પ્રસરણ દર વધારે જોવા મળે છે. અઠ્યાવીસમું જોડકા, જેમાં પેલામાં આવશે ચોક્કસ આકાર ધરાવે છે અને બીજામાં આવશે આકાર બદલાય છે. ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર આપો. ઓગણત્રીસમો પ્રશ્ન છે, તો તેમાં જવાબ આપણો થશે કે પ્રવાહીનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે, ઘનનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે, પાણી તરલ છે, કોપર સલ્ફેટ કરતા શાહીના કણો પાણીમાં જલ્દી પ્રસરે છે. ત્યાર પછી અહીં ઘન અને પ્રવાહી પદાર્થનો તફાવત છે તે ભેગો થયો છે, તો તેને આપણે આ રીતે છૂટો પાડી અને ઘન પદાર્થો અને પ્રવાહી પદાર્થો જે જે ગુણધર્મો ધરાવે છે તે ગુણધર્મોના આધારે તેનું વર્ગીકરણ કરીશું, તફાવત આપીશું. ત્યાર પછી એકત્રીસમું છે, તેની અંદર જવાબ આવશે પાણીવાળી સિરિંજમાં પિસ્ટન સહેલાઈથી દબાઈ શકે છે, ઘનની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બત્રીસ, જેમાં ત્રણ અવસ્થાની ઓળખ કરો, તો ત્રણ અવસ્થા થશે ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા. બી, આ પૈકી કઈ અવસ્થાના પદાર્થો તમારી આસપાસ સૌથી વધારે જોવા મળે છે? તો અમારી આસપાસ ઘન અને વાયુ પદાર્થો સૌથી વધારે જોવા મળે છે. ત્યાર પછી આપેલી ઘટનાઓ માટેના કારણની ઓળખ કરો, જેમાં પેલું છે સીએનજી અને એલપીજીને સિલિન્ડરમાં સંકોચિત કરીને ભરી શકાય છે, તો તેનું વિગતવાર કારણ છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બી, રસોઈ ઘરમાં બનતી રસોઈની સોડમ આપણા નાક સુધી થોડી જ ક્ષણોમાં પહોંચી જાય છે, તો તેના માટેનું કારણ છે તે પણ આપણને અહીં આપવામાં આવેલું છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી એક પોઈન્ટ ચાર, જેમાં વૈકલ્પિક પ્રશ્ન નંબર ચોત્રીસ, પેલામાં ચોત્રીસમાં આવશે સી કેલ્વિન, પાંત્રીસમાં આવશે એ પાસ્કલ, છત્રીસમાં આવશે બી ત્રણસો બાર, સાડત્રીસમાં આવશે સી છસો ને અડસઠ. ત્યાર પછી આડત્રીસમાં આવશે સી એક બે અને ત્રણ. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં ઓગણચાલીસમું ખરું આવશે, ચાલીસમું ખરું આવશે, એકતાલીસમું ખરું આવશે, બેતાલીસમું ખરું આવશે અને તેતાલીસમું છે તે ખોટું આવશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં ચુમ્માલીસમી ખાલી જગ્યામાં આવશે ગલન, પિસ્તાલીસમી ખાલી જગ્યામાં આવશે કરતા વધુ, છેતાલીસમી ખાલી જગ્યામાં આવશે ઉર્ધ્વપાતન અને સુડતાલીસમી ખાલી જગ્યામાં આવશે કપૂર. ત્યાર પછી નીચેના શબ્દો એક વાક્યમાં જવાબ આપો, જેમાં આપણે વ્યાખ્યાઓ આપવાની છે. તો ચાલો આપણે વ્યાખ્યાઓ જોઈએ, જેમાં અડતાલીસમી વ્યાખ્યા છે ગલન બિંદુ, ઓગણપચાસમી વ્યાખ્યા ઉત્કલન બિંદુ, પચાસ ગલન ગુપ્ત ઉષ્મા અને એકાવન બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. તો વિદ્યાર્થી મિત્રો, ચારે વ્યાખ્યાઓ છે તે આપણે અહીં લખેલી છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી બાવનની અંદર વ્યાખ્યા આપેલી છે ઉર્ધ્વપાતન, ત્રેપન વ્યાખ્યા આપો નિક્ષેપન. અને ચોપનમો પ્રશ્ન છે કે વાતાવરણીય વાયુઓના પ્રવાહીકરણ માટેની કોઈ પદ્ધતિ સૂચવો. તો વાતાવરણીય વાયુઓના પ્રવાહીકરણ માટે વાયુઓ ઉપર ઊંચું દબાણ લગાડવામાં આવે છે. ત્યાર પછી જોડકા, જેમાં પહેલામાં આવશે કેલ્વિન અને બીજામાં આવશે પાસ્કલ. ત્યાર પછી છપ્પન નંબર, તેમાં પહેલામાં આવશે ચાર, બીજામાં આવશે બે અને ત્રીજામાં આવશે એક. ત્યાર પછી સત્તાવન, આપેલી આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો. ઘટના એકમાં થતી પ્રક્રિયાનું નામ જણાવો. તો ઘટના એકમાં ગલન અને ઘનીભવન થાય છે. બી ઘટના બેમાં થતી પ્રક્રિયાઓના નામ જણાવો. તો ઘટના બેમાં બાષ્પીભવન અને સંઘનન થાય છે. ત્યાર પછી પાણીનો એક સામાન્ય નમૂનો તાપમાને અને દબાણે એકસો બે અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે. શું આ પાણી શુદ્ધ છે? તો નમૂનામાં દ્રાવ્ય પદાર્થો હાજર હોવાથી તે શુદ્ધ પાણી નથી.
ત્યાર પછી શું આ પાણી શૂન્ય અંશ સેલ્સિયસ તાપમાને બરફ બનશે? સમજાવો. તો નમૂનો શૂન્ય અંશ સેલ્સિયસ તાપમાને બરફ શક્યતઃ નહીં બને, કારણ કે તેમાં દ્રાવ્ય પદાર્થો હોઈ શકે છે જે તેનું તાપમાન ઓછું કરે છે. ત્યાર પછી આલેખ ઉપરથી આપણે અનુમાન કરવાનું છે, જેમાં આલેખ એ સાચું પરિણામ દર્શાવે છે, કારણ કે પાણી એક ચોક્કસ તાપમાન સુધી ગરમ થયા બાદ તેનું તાપમાન વધતું નથી. ત્યાર પછી સાઠમો પ્રશ્ન, પાણી જ્યારે બરફ સ્વરૂપમાં હોય ત્યારે ઠંડક આપે છે, જ્યારે પાણી વરાળ સ્વરૂપમાં દજાડે છે, આવું કેમ? તમારા શબ્દોમાં સમજાવો. તો તેની સમજૂતી છે તે અહીં આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એકસઠ છે તે પણ તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈને લખી શકશો. ત્યાર પછી સાતમું, આપેલ આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો અને તેના આધારે ઓછામાં ઓછા છ વાક્યો વૈજ્ઞાનિક પરિભાષામાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ ઉપરથી તેની સમજ છે તે અહીં આપેલી છે, તે તમે જોઈ શકો છો. આપણે આ પ્રકારે આકૃતિની સમજ લખીશું. ત્યાર પછી ત્રેસઠ, આપેલ આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો પેલો પ્રશ્ન, આપેલ આકૃતિમાં કઈ ઘટના સમજાવે છે તેને તમારા શબ્દોમાં સરળ ભાષામાં સમજાવો. તો જે ઘટના બને છે તેનું અહીં આપણે લખેલી છે, તે ઘટના તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી શું કપૂરના સ્થાને અન્ય કોઈ પદાર્થો આ પ્રયોગ માટે વાપરી શકાય? જો હા તો શક્ય એટલા નામ આપો. તો હા, કપૂરના સ્થાને આયોડિન, ઘન C O two, naphthalene, benzoic acid વગેરેનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી તમારા ઘરે વૈજ્ઞાનિક સાધનો સિવાય આ પ્રયોગ સલામત રીતે કરવાનો પ્રયત્ન કરશો, કેવી રીતે? તો હા, એક કપૂરની ગોળીને થાળીમાં મૂકી તેના ઉપર શંકુ આકારનું વાસણ મૂકી નીચેથી મીણબત્તી વડે થાળી ગરમ કરી આ પ્રયોગ કરી શકાય. ત્યાર પછી પ્રશ્ન ચોસઠ, આપેલ આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો અને પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલા પ્રશ્નમાં જવાબ આવશે, પિસ્ટન દ્વારા દ્રવ્યના કણો પર દબાણ વધવાથી પ્રક્રિયા વધારવાની પ્રક્રિયા જેને સંકોચન કહે છે. બી, આ પ્રક્રિયાનું શું પરિણામ આવી શકે? તો દ્રવ્યના કણો એકબીજાની નજીક આવે છે, જેના કારણે દ્રવ્યનું કદ ઘટે છે, તેથી વાયુનું પ્રવાહીમાં અને પ્રવાહીનું ઘનમાં રૂપાંતર થાય છે. શું બધા જ પદાર્થો આ પ્રક્રિયા કરી શકાય? શું સમાન પરિણામો જ મળશે? તો ના, બધા જ પદાર્થો પર આ પ્રક્રિયા સમાન રીતે ન કરી શકાય, ઉપરાંત સમાન પરિણામો પણ મળે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર પાસઠ, જેમાં જવાબ આવશે ડી, બાષ્પીભવન.
છાસઠની અંદર જવાબ આવશે એ. સડસઠમાં જવાબ આવશે એ, પાણીના તાપમાનમાં વધારો. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પેલું વિધાન ખોટું આવશે, બીજું વિધાન પણ ખોટું આવશે, ત્રીજું વિધાન પણ ખોટું અને ચોથું વિધાન પણ ખોટું ખરું આવશે. ત્યાર પછી ખાલી જગ્યા, જેમાં પેલી બોતેરમી ખાલી જગ્યામાં આવશે ઠંડક પ્રસરવાની, તોતેરમી ખાલી જગ્યામાં આવશે બાષ્પીભવન અને ચુમ્મોતેરમી ખાલી જગ્યામાં આવશે ભેજની માત્રામાં. ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો. પંચોતેર, બાષ્પશીલ પદાર્થનું એક ઉદાહરણ આપો. તો પેટ્રોલ, એસિટોન, આલ્કોહોલ વગેરે. છોતેર, વ્યાખ્યા આપો બાષ્પીભવન. તો ઉત્કલન બિંદુએ પહોંચ્યા વગર પ્રવાહીમાંથી ધીમે ધીમે વાયુમાં રૂપાંતર થવું તેને બાષ્પીભવન કહે છે. અને બહુ સત્યોતેરમાં જવાબ આવશે ઘનીકરણના કારણે. ત્યાર પછી જોડકા જોડો, જેમાં એની સામે આવશે ત્રીજું, બીની સામે આવશે પેલું અને ડીની સામે આવશે બીજું. ત્યાર પછી ઓગણએંસી, આકૃતિ ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. જેમાં પેલો પ્રશ્ન છે, કયા પાત્રમાં બાષ્પીભવનનો દર સૌથી વધારે હશે અને શા માટે? તો પાત્ર સીમાં બાષ્પીભવનનો દર સૌથી વધારે હશે, કારણ કે પવનના લીધે બાષ્પીભવન વધે છે. પછી કયા પાત્રમાં બાષ્પીભવનનો દર ઓછો હશે અને શા માટે? તો પાત્ર ડીમાં બાષ્પીભવનનો દર સૌથી ઓછો હશે, કારણ કે આ પાત્ર બંધ છે, તેથી તેને પવન મળતો નથી, આથી બાષ્પીભવન ઓછું થાય છે. ત્યાર પછી એંશી નંબર, ઉનાળાના દિવસોમાં મંથનને નાયલોનના કપડાં અને હનીને સુતરાઉ કપડાં પહેરે છે. આ બેમાંથી કોણ વધારે આરામદાયક અનુભવશે, શા માટે? તો હની વધારે આરામદાયક અનુભવશે, કારણ કે ઉનાળામાં આપણને ગરમીના લીધે વધારે પરસેવો થાય છે. સુતરાઉ કપડાં પરસેવાને શોષી લે છે અને આપણા શરીરને ઠંડક મળે છે. ત્યાર પછી એક્યાસીમો પ્રશ્ન, જો શર્ટને ઝડપથી સૂકવવો હોય તો તેને પંખાની નીચે મૂકીને પવન વધારે આપી શકાય. શર્ટને હાથમાં પકડીને હવામાં લહેરાવવાથી પણ ઝડપથી સૂકવી શકાય. ત્યાર પછી નીચેના વિધાનો સમજાવો, જેમાં એ બાષ્પીભવન ઠંડક ઉત્પન્ન કરે છે, તેની સમજૂતી અહીં આપેલી છે. બીજું છે, વાતાવરણમાં ભેજનો વધારો થવાથી જલીય દ્રાવણના બાષ્પીભવનનો દર ઘટે છે. અને ત્રીજું છે કે કપમાં રહેલા દૂધની તુલનામાં રકાબીમાં રહેલ ગરમ દૂધ ઝડપથી ઠંડુ થાય છે. તો તેની સમજૂતી છે તે પણ અહીં આપેલી છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક આપણી આસપાસમાં દ્રવ્યના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.